હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવ નો પાઠ દસ ડુંગરનો ભેરુ ની કેટલીક પ્રવૃત્તિઓની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ દસ ડુંગરનો ભેરુ. વિદ્યાર્થી મિત્રો, આ કેકારવના બીજા વિડીયોના ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ દસ ડુંગરનો ભેરુ ની કેટલીક પ્રવૃત્તિઓની પ્રશ્નોના જવાબની સમજ. વાતચીત. પ્રશ્ન એક, તમે આવી ભવાઈ થતી ક્યાંય જોઈ છે? તે શેના વિશે હતી? યાદ હોય એટલું કહો. હું અહીંયા મેં જોયેલી ભવાઈ વિશે લખું છું. તમે તમારા તમે જોયેલી ભવાઈ વિશે તમે તમારા વિચારો પ્રમાણે લખી શકો છો. મેં આવી ભવાઈ એકવાર અમારા ગામના પાદરમાં થઈ હતી તે જોઈ છે. તે વૃક્ષારોપણ દિનની ઉજવણી વિશે હતી. તેના વિશે લખું છું. એક શાળામાં વૃક્ષારોપણ દિન ઉજવવામાં આવ્યો હતો. બધા વિદ્યાર્થીઓ સવારે વહેલા શાળાએ પહોંચી ગયા. તેમણે મેદાન સાફ કર્યું અને તેમાં વૃક્ષારોપણ માટે ખાડા ખોદ્યા. સૌપ્રથમ એક ખાડામાં શાળાના આચાર્યશ્રીએ આસોપાલવનો છોડ રોપ્યો. તે ખાડામાં માટી અને ખાતર નાખ્યા. પછી છોડને પાણી પાયું. સૌએ તાળી પાડી ખુશી પ્રગટ કરી. ત્યાર પછી શિક્ષકોએ અને બાળકોએ પણ કેટલાક છોડ રોપ્યા. વૃક્ષારોપણ કર્યા પછી એક સભા યોજવામાં આવી. એમાં આચાર્યશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું. આચાર્યશ્રીએ સૌને વૃક્ષોનું મહત્ત્વ સમજાવ્યું. તેમણે કહ્યું કે વિશ્વમાં પ્રદૂષણ ખૂબ વધી ગયું છે. હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ વગેરેના પ્રદૂષણ વિશે સમજાવ્યું. પ્રદૂષણ ઘટાડવામાં વૃક્ષોનું યોગદાન વિશે સમજાવ્યું. વૃક્ષો હવા શુદ્ધ કરવા, વરસાદ લાવવામાં ઉપયોગી છે તે જણાવ્યું. વૃક્ષો હવા શુદ્ધ કરવા, વરસાદ લાવવામાં ઉપયોગી છે તે જણાવ્યું. વૃક્ષો જમીનનું ધોવાણ અટકાવે છે, રણને આગળ વધતું અટકાવે છે, ફળ અને લાકડું આપે છે અને ધરતીની શોભામાં વધારો કરે છે. પક્ષીઓ વૃક્ષોની ડાળીઓ પર માળા બાંધે છે. વૃક્ષોની છાયામાં પશુઓ અને મુસાફરો આરામ કરે છે. વૃક્ષો મધ, લાખ, ગુંદર, રબર અને જાત જાતની ઔષધિઓ આપે છે તે જણાવ્યું. વૃક્ષો સૌના મિત્રો જેવા છે. તે પરોપકારનો બોધ આપે છે, તેથી તે ગુરુ જેવા છે. નવા વૃક્ષો ઉગાડવા, ઉછેરવા અને તેને જાળવવા એ આપણા સૌની નૈતિક ફરજ વિશે પણ સમજાવ્યું. સૌએ આચાર્યશ્રીનો આભાર માન્યો અને વૃક્ષોનું જતન કરવાની પ્રતિજ્ઞા લીધી.
સવાલ બે, આ વાર્તામાં તમને સૌથી વધુ શું ગમ્યું? મને આ વાર્તામાં સૌથી વધુ ગમ્યું મને આ વાર્તામાં રંગલા રંગલીની વાત કરવાની શૈલી અને પ્રાસવાળી કાવ્ય પંક્તિઓ ગાવી સૌથી વધુ ગમી. સવાલ ત્રણ, કઈ વાતની સૌથી વધુ નવાઈ લાગી? જવાબ, રવિ અને ડુંગરની પાકી દોસ્તી. પહેલીવાર મંદિરના ઉદ્ઘાટનના દિવસે મંદિરમાંથી કોઈના રડવાનો અવાજ આવ્યો. ફરીથી યોજેલ મંદિરના ઉદ્ઘાટનના દિવસે મંદિરમાંથી વિચિત્ર અવાજ આવ્યો તથા રવિએ તેને અને બકરીને રોજ ડુંગર પર જવાની પરવાનગી માગી અને રાજાએ પરવાનગી આપી દીધી. તેની સૌથી વધુ નવાઈ લાગી. ચાર, આ કથા સાંભળીને તમને તમારા કયા દોસ્તની યાદ આવતી હતી? એ દોસ્ત સાથે તમે શું કરતા? આ કથા સાંભળીને મને મારા પ્રિય દોસ્ત તન્મયની યાદ આવતી હતી. એ દોસ્ત સાથે હું સવારે શાળાએ જતો, શાળામાં સાથે ભણતો, રમતો, નાસ્તો કરતો, બપોરે શાળાએથી ઘરે પાછો આવતો, ગૃહકાર્ય કરતો, જાત જાતની રમતો રમતો, પ્રવાસ પર્યટનમાં જતો અને ખરીદી કરવા પણ તેની સાથે જતો. પાંચ, તમને કોઈ આમ કરો તેમ ન કરો એવી સૂચના આપ્યા કરે તો કેવું લાગે? મને કોઈ આમ કરો તેમ ન કરો એવી સૂચના આપ્યા કરે તો તેની સાચી વાત હોય તો સહર્ષ સ્વીકારી લઉં અને ખોટી વાત હોય તો ગુસ્સો આવે. છ, તમે તમારા દોસ્ત સાથે કઈ કઈ રમત રમો છો? હું મારા દોસ્તો સાથે ક્રિકેટ, વોલીબોલ, બેડમિન્ટન, ફૂટબોલ, લંગડી, કબડ્ડી, ખોખો, ચોર પોલીસ, સંતાકૂકડી, સાપસીડી, લૂડો, ચેસ, કેરમ, પત્તા, નવો વેપાર જેવી રમતો રમું છું. સવાલ સાત, તમને કોઈ પ્રાણી કે ઝાડ સાથે દોસ્તી કરવાનું મન થાય તો કોની સાથે દોસ્તી કરશો? તેની સાથે શી વાત કરશો? મને કોઈ પ્રાણી સાથે દોસ્તી કરવાનું મન થાય તો હું કૂતરા સાથે દોસ્તી કરીશ. તેની સાથે ખોરાક, રહેઠાણ અને સુખ દુઃખની વાતો કરીશ. મને કોઈ ઝાડ સાથે દોસ્તી કરવાનું પણ મન થાય તો હું આંબા સાથે દોસ્તી કરીશ. તેની સાથે તેના ફળ, વિકાસ અને સુખ દુઃખની વાતો કરીશ. આઠ, મોટેરા તમારી કોઈ વાત ધ્યાનથી ન સાંભળે તો તમને કેવું લાગે? તે સાંભળે તે માટે શું કરો? મોટેરા મારી કોઈ વાત ધ્યાનથી ન સાંભળે તો મને માઠું લાગે. તે સાંભળે તે માટે તેમના નવરાશના સમયે સમજાય તે પ્રમાણે ટૂંકી વાત કરીશ. નવ, તમે ઘર માટે, ખેતરમાં કે દુકાનમાં કોઈ કામ કરો છો? ક્યાં ક્યાં? હું ઘર માટે મમ્મીને દૂધ, દાદીમાને પૂજા માટે ફૂલ અને દુકાનમાંથી ઘર ઉપયોગી વસ્તુઓ લાવી આપવાનું કામ કરું છું. આ ઉપરાંત મમ્મીને ઘરના સાફસફાઈ કામમાં મદદ કરું છું. દસ, તમને કંઈ કરવાની ના પાડી હોય છતાં પણ તમે તે કામ કરો છો ખરા? ક્યારે? કયા કયા કામ? મને કંઈ કરવાની ના પાડી હોય છતાં પણ હું ખાતા ખાતા ટીવી જોવાનું, સૂતા સૂતા વાંચવાનું, વાંચતા વાંચતા વારંવાર ઊભા થવાનું અને જમતી વખતે વચ્ચે વચ્ચે પાણી પીવાનું કામ કરું છું.
અગિયાર. તમે કોની સાથે હો ત્યારે ખૂબ રાજી થાઓ છો? કોણ તમારી સાથે હોય ત્યારે ખૂબ રાજી હોય? હું મારી બહેન સાથે હોઉં ત્યારે ખૂબ રાજી થાઉં છું. મારી બહેન મારી સાથે હોય ત્યારે એ ખૂબ રાજી હોય. બાર. તમને ગમી ગયા હોય તેવા નવા શબ્દો નીચે લીટી કરો. વિદ્યાર્થીઓએ તેમને ગમી ગયા હોય તેવા વાર્તામાં આવતા નવા શબ્દો નીચે લીટી દોરવી. પ્રવૃત્તિ પાંચ. સાચું હોય તો તેનું ગપ્પુ બનાવો અને ગપ્પુ હોય તેને સાચું બનાવો. એક. રવિ રોજ બકરીઓ ચરાવવા ડુંગર પર જતો. આ વિધાન સાચું છે. ગપ્પુ બનાવીએ. રવિ કોઈ કોઈ દિવસ મરઘીઓ ચરાવવા ડુંગર પર જતો. ગપ્પુ એટલે કે ખોટું વિધાન બનાવવાનું. બે. રવિ તેની નાની બહેનોની ખૂબ સારી સંભાળ લેતો. ગપ્પુ સાચું વિધાન. રવિ તેના મિત્ર ડુંગરની ખૂબ સારી સંભાળ લેતો. ત્રણ. રવિના બાપુ રાજાના બાંધકામ મંત્રી હતા. ગપ્પુ. રવિના બાપુ રાજાના નગરજન હતા. ચાર. રવિ, બકરી અને વાંસળીને પથ્થરમાં ચણી દેવાની સજા થઈ. ગપ્પુ સાચું વિધાન આવશે. વાંસળીવાળા રવિ અને બકરીની મૂર્તિ શિલામાં કંડારવાની વાત થઈ. પાંચ. રાજા મંદિર ખુલ્લું મૂકવા માટે કોઈનું પણ કહ્યું માનવા રાજી ન હતા. આ વિધાન ગપ્પુ છે. જ્યારે સાચું વિધાન છે, રાજા મંદિર ખુલ્લું મૂકવા માટે રવિનું કહ્યું માનવા રાજી હતા. છ. રવિના ગામમાં સ્ત્રીઓ કદી જાહેર કાર્યક્રમમાં જતી નહોતી. ગપ્પુ. જ્યારે સાચું વિધાન છે, રવિના ગામમાં સ્ત્રીઓ પુરુષો હંમેશા જાહેર કાર્યક્રમોમાં જતા. સાત. અંતે રવિને મંદિરમાં રહેવાની છૂટ મળી. ગપ્પુ. સાચું વિધાન આવશે, અંતે રવિને ડુંગર પર બકરીઓ ચરાવવા જવાની છૂટ મળી. પ્રવૃત્તિ છ. કોણ તમને કેવું લાગ્યું? એક. પહેલાં રવિ ઝાડપાન વગેરે બધાની ખબર પૂછતા પૂછતા વાંસળી વગાડતા વગાડતા ડુંગર પર જતો. પછી તે લોકોની નજર ચૂકાવીને ડુંગર પર જવા લાગ્યો. તમને રવિ કેવો કેવો લાગ્યો? વાંસળી ન આવડે છતાં વગાડી બતાવનારો, બધા સાથે દોસ્તી કરનારો, દોસ્તને મળવા કંઈ પણ કરનારો, કોઈનું કહ્યું ન માનનારો. સાચું આવશે દોસ્તને મળવા કંઈ પણ કરનારો. આવી રીતે આપણે બીજા વિકલ્પોમાં સાચા વિકલ્પ ઉપર ચોરસ કરીશું. બે. પહેલાં બા મંદિર બંધાવવાની વાતે ખુશ હતા. પછી રવિને સફરમાં દહાડે આડું બોલવા બદલ ઠપકો આપતા હતા. તમને બા કેવા કેવા લાગ્યા? ખૂબ ધાર્મિક, રવિને સમજાવનારા, વઢકણા કે હરખપદુડા? રવિને સમજાવનારા.
ત્રણ. પહેલાં બાપુએ રવિ કંઈ કહે તો પગ ભાંગી નાખવાનું કહ્યું. પછી રાજાને રવિ પાસે ઉપાય મેળવવા કહ્યું. તમને બાપુ કેવા લાગ્યા? કાયમ ખીજાતા રહેતા, તાબડધીંગીના પહેલવાન જેવા, થોડા ગુસ્સાવાળા, થોડા સમજદાર કે મિત્ર જેવા? સાચો ઓપ્શન આવશે થોડા ગુસ્સાવાળા, થોડા સમજદાર. તેથી તેના પર ચોરસ કરીશું. વિકલ્પ ચાર. પહેલા રાજા હું રાજા છું, મારું કહ્યું સાંભળો એમ કહેતા. પછી રવિને તું કહે તેમ કરીશ એમ કહ્યું. તમને રાજા કેવા લાગ્યા? હુકમ ચલાવનારા, વાતે વાતે અન્યની સલાહ લેનારા, હુકમ પણ કરે અને જરૂર પડે બીજાનું કહ્યું પણ માનનારા કે રાજા તરીકે કામ ન આવે એવા? સાચો ઓપ્શન આવશે હુકમ પણ કરે ને જરૂર પડે બીજાનું કહ્યું પણ માનનારા લાગ્યા. પાંચ. પહેલાં ગામ લોકોએ મોં પરથી દૂધ સુકાયું નથી, તેવો નાનો રવિ શું ચમત્કાર કરશે એમ કહેલું. પછી રવિના વખાણ કર્યા. તમને ગામ લોકો કેવા લાગ્યા? મન ફાવે તેવું બોલનારા, બુરાઈઓ કરનારા, જ્યારે જેવું લાગે ત્યારે તેવું બોલનારા, બીજાને ઉતારી પાડનારા? સાચો વિકલ્પ આવશે જ્યારે જેવું લાગે ત્યારે તેવું બોલનારા. સવાલ છ. પહેલાં ડુંગરે ઉદ્ઘાટન ન થવા દીધું, પછી રવિને ઉપર આવવા દેતા કંઈ ન કર્યું. તમને ડુંગર કેવો લાગ્યો? કાર્યક્રમ બગાડનાર, રવિનો પાક્કો દોસ્ત, રાજા અને ગામ લોકોનો દુશ્મન કે દોસ્તી માટે કંઈ પણ કરનાર? સાચો વિકલ્પ આવશે રવિનો પાક્કો દોસ્ત. તેથી તેના પર ચોરસ કરીશું. ગીતિકા સંભળાવી દઈશ. પ્રવૃત્તિ સાત. તમે શું સમજ્યા? જોડીમાં વિચારીને લખો. એક. અહીં ખાલી જગ્યા પૂરવાની છે. અહીં ખાલી જગ્યાની સમજ મેળવશું. સવાલ એક. કોઈ લઘર વગર કે ખાલી જગ્યા નહોતું, બધા નવા કપડાં પહેરીને આવ્યા. જવાબ આવશે અવ્યવસ્થિત. બે. રવિ ડુંગરને ટગર ટગર કે ખાલી જગ્યા જોઈ રહેતો. એકીટસ. ત્રણ. બધા ચકળ વકળ કે ખાલી જગ્યા જોવા લાગે છે. જવાબ આવશે બહાવરા થઈ જોવા લાગે છે. ચાર. રવિની ચપળ ચપળ કે વાતો સાંભળી ડુંગર ખુશ થતો. પાંચ. બધા ઇધર ઉધર કે આમ તેમ ભાગમ ભાગ કરવા માંડે છે. છ. પૂજા સ્થળે બધું સખળ ડખળ કે અસ્તવ્યસ્ત થઈ ગયું. આઠ. લીટી દોરેલા શબ્દનો સાચો અર્થ કયો? ખરું કરો. સવાલ એક. રવિ ટૂચકા એટલી સરસ રીતે કહે છે કે કોઈ પણ દાંત કાઢ્યા વગર ન રહે. એ લીટી દોરેલા શબ્દનો સાચો અર્થ કયો છે તેના પર ખરું કરીશું. નીચે બે ઓપ્શન આપેલા છે, તૂટેલા દાંત બહાર કાઢવા કે હસવું. દાંત કાઢ્યા એટલે આવશે હસવું.
તેનામાં ખરું કરશું. સવાલ બે, શબરીની ઈચ્છા રામને મળવાની હતી. તેણે વર્ષો સુધી રામની કાગડોળે રાહ જોઈ. ઓપ્શન આપેલા છે આતુરતાથી રાહ જોવી, કાગડા જેવી ઝીણી આંખ કરીને રાહ જોવી. કાગડોળે રાહ જોવી એટલે આતુરતાથી રાહ જોવી, તેથી તેની સામેના ખાનામાં ખરું કરીશું. સવાલ ત્રણ, રાજાએ રાજ્યમાં ઠેક ઠેકાણે પરબ, વાવ, નિશાળ અને થાકલા બંધાવ્યા એટલે તેમનું નામ થઈ ગયું. નામ થઈ જવું એટલે નવું નામ પડવું કે નામ પ્રસિદ્ધ થવું? નામ થઈ ગયું એટલે આવશે નામ પ્રસિદ્ધ થવું, તેથી તેની સામેના ખાનામાં ખરું કરીએ. ચાર, ભવાઈની તૈયારી કરી તે દિવસે મારિયાએ રજા પાડેલી એટલે તેને કોઈ પાત્ર નહોતું મળ્યું, તેથી તેનું મોં લટકેલું હતું. મોં લટકેલું એટલે ઉદાસ હોવું, તેથી તેની સામેના ખાનામાં ખરું કરી. સવાલ પાંચ, કંસે કૃષ્ણના જન્મ પહેલાંથી જ તેને મારવા માટે ખાલી ફીફા ખાંડ્યા હતા. ખાલી ફીફા ખાંડ્યા એટલે વ્યર્થ પ્રયત્નો કરવા. સવાલ છ, તમારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલ્લી ઘરમાં આવવા તલપાપડ હતી. તલપાપડ એટલે ઉત્સુક હોવું. સાત, પરીક્ષા નજીક છે પણ તમે ચિંતા ન કરો, સૌ સારાવાના થશે. સૌ સારાવાના એટલે સારું જ થવું. આઠ, તમે એને અનાજ ભરેલો કોથળો ઉચકવા ન કહો, બિચારાના મોં પર હજી દૂધ તો સુકાયું નથી. મોં પર હજી દૂધ તો સુકાયું નથી એટલે હજુ નાના હોવું. અહીં વિભાગ બે પૂર્ણ થાય છે. અગાઉના વિભાગમાં આપણે ભવાઈની સમજ મેળવી હતી અને આમાં પ્રશ્નોના જવાબની સમજ મેળવી.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.